टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે અન્ય એક મુદ્દા વિશે. પ્રેમ લગ્નની નોંધણીના નિયમો બદલાવાની વાતો વચ્ચે અરવલ્લીના બાયડ પાસે એક એવી ઘટના બની જેના કારણે ગામની અંદર ભયનો માહોલ ફેલાઈ ગયો છે. ઘટના રમોસ ગામની છે, જ્યાં પ્રેમ પ્રકરણની અદાવતમાં યુવતીના પરિવારજનોએ યુવકના પરિવારજનો પર હુમલો કર્યો. અલાણા ગામના લોકો મંગળવારે એકાએક રમોસ ગામમાં ધસી આવ્યા હતા, જેનું કારણ હતું પ્રેમ લગ્ન. ગામમાં ધસી આવેલા લોકો સીધા જ વિનોદ પટેલના ઘરે પહોંચ્યા અને સીધી જ પ્રેમ લગ્ન કરનાર યુવકના ઘરે તોડફોડ શરૂ કરી. જે લોકો હુમલો કરવા આવ્યા હતા તે દેસાઈ સમાજના હોવાનું સામે આવ્યું છે. પોતાની સાથે લાકડી અને હથિયારો લઈને આવેલા લોકોએ અહીં કેવી તોડફોડ કરી તે જોઈ શકાય છે. હુમલામાં વિનોદ પટેલના પરિવારને પણ મારતા તેમને વાત્રક હોસ્પિટલમાં ખસેડાયા, જ્યાં વિનોદભાઈ પટેલની હાલત ગંભીર છે. તે ઉપરાંત બાયડની ખાનગી હોસ્પિટલમાં તેમને વધુ સારવાર માટે લઈ જવાયા. ઘટનાને લઈ આંબલિયારા પોલીસે ઘટના સ્થળે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. હવે આ ઘટના કેમ બની તે પણ સમજીએ. થોડા મહિના પહેલા પટેલ પરિવારના યુવકે દેસાઈ સમાજની યુવતી સાથે કોર્ટ મેરેજ કર્યા, જે બાદ પટેલ પરિવાર દ્વારા દેસાઈ સમાજની દીકરીને તેના માતા પિતાને સોંપી દીધી. એવું લાગતું હતું કે હવે બધું જ થાળે પડી ગયું છે, પરંતુ ઘટનાની અદાવત રાખીને વીસથી વધુ લોકો દ્વારા પટેલ પરિવાર પર હુમલો કરવામાં આવ્યો. યુવકના સંબંધીઓને પણ આ હુમલાખોરોએ નિશાન બનાવ્યા. સ્કૂલમાં જતા શિક્ષક દીપક પટેલ તથા તેમના પત્ની મીનાક્ષીબેનની ગાડીને પણ રમોસ સ્ટેશન ઉપર રોકીને તોડફોડ કરવામાં આવી. આ ઉપરાંત ગામના અન્ય એક પાટીદાર ટ્રેક્ટર લઈ ખેતરમાં જતા હતા, તે સમયે તેમના ઉપર હુમલો કરી ગંભીર રીતે તેમને ઈજા પહોંચાડવામાં આવી. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા અઢાર લોકો સામે નામજોગ અને પંદર લોકોના ટોળા સામે ગુનો નોંધાયો છે. આ ઘટનાને લઈ યુવકની બહેન શું કહી રહી છે તે સાંભળો.
એમાં હું પોતું કરતી હતી, મારી મમ્મી આંગણાની અંદર કચરો વાળતી હતી અને આ એ બીભત્સ ગાળો બોલવા લાગ્યા. મારા પપ્પા આવ્યા એટલે સીધા મારા પપ્પાને ઝપાઝપી કરવા લાગ્યા અને પછી મારા પપ્પાને હિતેશ દેસાઈ અને બીજા અન્ય રબારીઓએ મારા પપ્પાને માથામાં તીક્ષ્ણ ઘા મારે એટલે લોહી લુહાણ કરી નાખ્યા. પાઇપો મારી લોખંડની અને લાકડીના ઘા કરે એટલે પછી મારી મમ્મી વચ્ચે પડી. મારી મમ્મી વચ્ચે પડી એટલે એમને મારી મમ્મીને પણ એ જ રીતે પાછળના ભાગમાં પણ એટલો જ માર માર્યો અને હાથે એનો હાથ ક્રેક કરી નાખ્યો, હાથ ફ્રેક્ચર કરી નાખ્યું. ત્યારબાદ પછી મારા ઘરની અંદર આવ્યા, ગાડીઓ તોડી નાખી, ઘરની અંદર આવ્યા અને પછી ઘરઘંટી, ફ્રીજ, ટીવી, તિજોરીઓ બધી જ વસ્તુઓ તોડફોડ કરી નાખી. ત્યારબાદ હું સોફામાં બેઠેલી હતી તો મને મને પણ ચાર પાંચ લાકડીઓ મારી, મારી નીચેના ભાગમાં લાકડીઓ મારી અને મને પણ ઊંચી કરીને લઈ જવાનો પ્રયાસ કરતા હતા. ત્યાં મારી મમ્મી આવી પહોંચી. આટલું બધું થયા બાદ પણ આંબલિયા પોલીસ સ્ટેશનની અંદર ચિરાગ કરસનભાઈ દેસાઈ બેઠેલો હોવા છતાં એને જાણે કોઈ પોલીસની બીક જ ના હોય એમ એ એમ ખુલ્લે એમ એમ દાદાગીરી કરતો હતો કે હજુ ઘણા ખૂન થશે અને જઈને અમે છોડીશું નહીં.
ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા વડાલીમાં પણ આ જ પ્રકારની ઘટના સામે આવી હતી. આવી ઘટનાઓ સમાજમાં ન બને અને વિવિધ સમાજો વચ્ચે એકતા જળવાઈ રહે તે પણ ખૂબ જરૂરી છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.